નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેર પોલીસ કમિશનરે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખીને વડોદરા પોલીસ કમિશનર દ્વારા શહેરમાં હવે રાત્રે દસ વાગ્યા પછી DJ વગાડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પોલીસ કમિશનરે તમામ પોલીસ અધિકારીઓને તેમના વિસ્તારમાં આ સૂચનાનું કડક પાલન કરાવવા તાકીદ કરી છે. આ નિર્ણય પાછળનું મુખ્ય કારણ વિદ્યાર્થીઓની પરીક્ષા છે, પરંતુ સાથે જ ડીજેના ઘોંઘાટથી દર્દીઓ, વૃદ્ધો, સગર્ભા મહિલાઓ અને નવજાત બાળકોને પણ ભારે તકલીફ પડે છે. પોલીસે આ અંગે પાર્ટી પ્લોટ અને મેરેજ હોલના સંચાલકો તેમજ DJ ઓપરેટરો સાથે મીટિંગ પણ કરી છે. વડોદરા સાઉન્ડ એન્ડ લાઇટિંગ એસોસિએશને પણ તમામ ઓપરેટરોને આ નિયમનું પાલન કરવા અપીલ કરી છે. સાથોસાથ નાગરિકોને પણ સામાજિક જવાબદારી સાથે પ્રસંગો ઉજવવા અપીલ કરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.